ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન અને સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ એવો શેત્રુંજી તેની ચોત્રીસ ફૂટની છલક સપાટી કુદાવી આજે સવારે પાંચ વાગ્યા વાગે ઓવરફ્લો થયો છે. ડેમના હાલ વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે, જેમાંથી હાલ અઢારસો ક્યુસેક પાણીનો જથ્થો છોડવામાં આવી રહ્યો છે. જ્યારે તળાજા અને પાલીતાણાના નીચાણવાળા સત્તર ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. આ ડેમ ગત વર્ષે અતિ સારા વરસાદના પગલે પાંચ વાર ઓવરફ્લો થયો હતો અને આખું વર્ષ પાણીની કોઈ સમસ્યા સર્જાઈ ન હતી, ત્યારે આ વર્ષે ફરી ઓવરફ્લો થતાં આવતા વર્ષ સુધી ભાવનગર શહેર, પાલીતાણા અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના હેઠળના ગામોને પીવાના પાણીની કોઈ સમસ્યા નહીં રહે.
ભાઈ, શેત્રુંજી ડેમ જે છે એ ઓવરફ્લો થયો છે, શું કહેશો?
ભાવનગર જિલ્લામાં આવેલ શેત્રુંજી ડેમ એ સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે. અંતિમ તબક્કામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થયેલ છે, જેના લીધે શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાં અઢારસો ક્યુસેક પાણીની આવક છે તેમજ અઢારસો ક્યુસેક પાણીની આવક જાવક છે. આ ડેમ ઓવરફ્લો થવાને કારણે પાલીતાણા તાલુકાના પાંચ ગામો તેમજ તળાજા તાલુકાના બાર ગામોને એલર્ટ કરવામાં આવેલા છે. હાલ શેત્રુંજી જળાશયમાં બાર હજાર બસો પાંત્રીસ મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ થયેલ છે. આ ડેમ પૂર્ણ સપાટીએ ભરાઈ જવાથી ભાવનગર જિલ્લાના પાંચ તાલુકાના એકસો બાવીસ ગામડાઓને સિંચાઈ માટે પાણી મળશે, તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાને પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
પહેલાં આપનો પરિચય.
ચૌહાણ ભૂપતભાઈ નાનુભાઈ, ગામ લાખાવાડ. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ મોટામાં મોટો ડેમ છે અને ઓણના વર્ષમાં વરસાદ થોડોક નબળો રહ્યો, પણ શરૂઆતમાં સિત્તેર ટકા જેવો ડેમ ભરાણો હતો, પણ કુદરતની મહેરબાની થતાં અત્યારે છેલ્લા ચરણમાં વરસાદ સારો થવાથી શેત્રુંજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. તો ખેડૂતોને ખૂબ આનંદ અને ઉલ્લાસ છે અને ખેડૂતોને ત્રણ મોસમ લેવાય એના માટે ખેડૂતો ખૂબ અત્યારે હરખમાં છે અને ડેમનો ઓવરફ્લો થયો તો ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે અને આ બધા જ ગામડા એકસો ને વીસ ગામ જેવાને પિયતનું પુષ્કળ પ્રમાણે લાભ મળશે અને ખેડૂતો એમાં ખુશ છે.